તો સીતારામ બધાને. અને આજે જો ઘરે છીએ અને આજે વાગી ગયા છે ચાર વાગી ગયા છે. તો બંતણ કાપવા આવીશું. તો વરસાદ થઈ જાહે તો પછી રહી જાહે બંતણ. તો વૈભવ આલે, તો વૈભવને જો બહુ ભાવે કેરી. વૈભવ પડી જાય ના. તો વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. બકાલું તો લઈ આવી છું. આ સોમાહે મસ્ત થઈ જાહે સીતાફળી. તો ફૂલઝાડ પણ ઘણા મોટા થઈ ગયા છે. અને સીતાફળી વાડીએ એટલે વાવવા માટે વાવી હતી, તો મોટી થઈ ગઈ ઘણી બધી સીતાફળીઓ મોટી થઈ ગયું છે. અને આ પોપિયાના રોપા છે, તો આ પણ મોટા થઈ ગયા. અને બે સીતાફળીઓ તો મોટી થઈ ગયું. તો સાડા પાંચ થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવા જાવ છું. તો બકાલું તો આવી ગયું છે. તો ગવારનું શાક બનાવવાનું છે, ગવારનું. તો સાબ નહીં નાખી છે. સાડા પાંચ થઈ ગયા, તો સાબ પીને પછી રસોઈ બનાવવાની છે. તો ગવારને બાફીને શાક બનાવવાનું છે મસ્ત. અહીં તો મીઠું નાખી દેવાનું, સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું અને પાણી નાખી દેવાનું, એક ગ્લાસ પાણી નાખવાનું. તો ગેસ ઓન કરી નાખ્યો છે. તો તો બફાવા મૂકી દીધા છે ગવાર, ગવાર બફાવા મૂકી. તો બટેટા આ રીતના ખમણી નાખવાના. તો બટેટા બે ત્રણ ખમણી નાખ્યા છે અને ગવાર તો બફાય છે હજી. તો હજી ખમણવાનું ચાલુ છે બટેટા. તો લસણ, તો મસાલા મસાલા ખાંડવા જોશે. તો મસાલામાં લસણ તો મસાલામાં લસણ ખાંડી નાખવાનું અને જીરું ખાંડી નાખવાનું.
જીરું ખાંડી નાખવાનું, થોડું આદું નાખી દેવાનું સ્વાદ પૂરતી. તો જરા આદું. તો મસાલો ખંડાઈ ગયો છે, જીરું, આદું ને લસણ. તેમાં બે ચમચી મરચું એડ કરી દેવાનું. તો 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 મરચાંનો પેસ્ટ તૈયાર થઈ ગયો છે. તો મરચાંનો પેસ્ટ તૈયાર કરી નાખ્યો છે. તો એમાં તો હળદર હળદર ને હિંગ નાખી દેવાની. હળદર નાખી દીધી છે, તો હિંગ નાખી દેવાની. સરસ મજાનો મસાલો થઈ ગયો છે તૈયાર. તો ડુંગળી સુધાર નાખવાની. તો ડુંગળી નાખી દેવાની સ્વાદ પ્રમાણે. તો ડુંગળી સુધાર નાખી છે. તો ડુંગળી મસ્ત સુધાર નાખી છે. તો હવે વઘાર બના વઘાર નાખવાનો છે. તો એક તવિયામાં વઘાર નાખી દેવાનો. તો વઘાર બનાવવાનો છે, વઘાર નાખવાનો છે. તો તેલ લઈ લીધું છે અને ગેસ ઓન કરી દઉં આગળ. તો ગેસ ઓન કરી દીધો છે. તો વઘાર કરવાનો છે હવે. તો તેલ આવી ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે. તો વઘારમાં જીરું નાખ્યું અને ડુંગળી નાખી દેવાની. તો ડુંગળી નાખી દીધી છે. તો ડુંગળી પણ પાકી ગઈ છે, સડી ગઈ છે. તો હવે બટેટા, ખમણેલા બટેટા નાખી દેવાના. તો બટેટા સડી ગયા છે વઘાર. તો હવે મરચાંમાં પાણી નાખીને પલાળી દેવાનું મરચું. તો મસ્ત મિશ્રણ થઈ ગયું છે. તો હવે મસ્ત પાકી ગયું છે, વઘાર મસ્ત થઈ ગયો છે. તો બટેટા પાકી ગયા છે, તો સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને ગવાર ગવાર બફાઈ ગયા છે. તો ગવાર બફાઈ ગયા છે મસ્ત. તો એમાં મસાલો નાખી દેવાનો.
તો સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે ગવારનું. તો શાક બની ગયું છે મસ્તીનું ગવારનું. તો.